है, खाना बन गया है, अभी बर्तन धोने की बारी है। सब लोग झगड़ रहे हैं। मैं आपको 7 नाम सजेस्ट कर रहा हूँ, इसमें से कौन बर्तन धोएगा आप बताओ। एक તો ભાઈ જુઓ, તૈયારી ચાલુ થઈ ગઈ. ભાઈ આજે તું શું લઈને ફરે? મારા હાથમાં ચમચો હો ભાઈ.
એ અબુ, પેલું ઉતાર.
હેલો દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું આજના આપણા એક નવા બ્લોગમાં. તો ભાઈ આજ આપણે ને રાવણું હે, રાવણું એટલે દેશી ભાષામાં શું ખબર, અમેરિકન ખાવા બનાવવાનું, હાથે ખાવાનું. તો અમે બધા ઉપડી ગયા. આ ભાઈ અમારો શેફ છે, રોધવાવાળો ભાઈ છે. પૈસા તો એના પરથી લઈ જ લેવાના જે થવાની છે. શું લાયા ભાઈ બતાડજે તું? તેલ. બીજું બતાડ તું પબ્લિકને. એવું હે પણ બોલી નહીં કહેતો તું.
શાકભાજી બધું વતાડ દો ભાઈ.
સમ શું થયું? બધો સામાન લાવી દીધો ભાઈ. પેલું સાઈડમાં શું પડ્યું છે વધારે. અને ભાઈ અમારા ભાઈ રોધવાનો અને આરે અમારા ડ્રાઈવર છે અને હું વ્લોગ બનાવું એટલે બધું થોડું થોડું કોમ આલી દીધું છે, એટલે બધા પોતપોતાનું કોમ કરે જ હોય. તો ભાઈ વિડીયોમાં બની લારો, અમે શું બનાવીએ શું કરીએ. એમાં પાછું રોટી તો ઘેરથી લાવવાની છે. શું કેવું થાય દિલ? આ શું લાવ્યો? હા, આ મટન વતાડવાનું ના હોય, બધું ખાલી રોધવાનું જ હોય. એટલે ભાઈ અમે બધા ને ભાઈ અમારે પેલો ભાઈ બનાવશે. ભાઈ ચેડી દીધું તો તાક. હા ભાઈ બનાવવાનો અમારો નાર્યો હોય ને વાણ ધોવાનો, અને હું વિડીયો બનાવું એટલે શું મારું બધું આવી જાય.
ભાઈ આ વાહણ ધોવાનો પણ આ વિડીયો કહેતો નહીં.
મારે વાણ જ ધોવાના આવ્યો ભાઈ, એટલે તમે વિડીયોમાં બની લારો.
ભાઈ જો તમારે ઠંડીમાં હોટલમાં ખાવા જવાનું નહીં, આવી રીતના રોધીને જ ખાવાનું, એમાં મજા આખી અલગ છે.
હા, પૈસા બચાવવાના ચક્કરમાં મજૂરી કરાવી ખાલી. એટલે ભાઈ વિડીયોમાં બની લારો, અમે શું ધતિંગ કરીએ તમને બતાવીએ. તો ભાઈ જુઓ, તૈયારી ચાલુ થઈ ગઈ. ભાઈ આજે તું શું લઈને ફરે? મારા હાથમાં ચમચો હો ભાઈ,
એ અબુ, પેલું ઉતાર.
તપેલું. અને આ મારો શેફ છે ને તોય બિચારા કોમ, શેફ એટલે મતલબ રોધવાવાળો છે ને તોય એને કોમ કરાવે મારા બેટા.
ખબર પડે લે પબ્લિક ના શેફ કોને કહેવરાય.
શેફ એટલે શું તાજીલ કહીએ?
ઉસ્તાદ ખાને બનાને વાલા.
ઉસ્તાદ. આ મને ભાઈ જો હોટલવાળા કોઈ વિડીયો જોતા હોય ને તો લઈ જાવ હોય તો લઈ જાજો. પગાર કેટલો ચાલશે ભાઈ?
50,000.
પતી ગયું તો કેન્સલ ભાઈ. બાકી ભાઈ વિડીયો બની લાવો. આ ચૂલા સમૂહ બનાવવાની ભાઈ,
એ ખુરશી હું
સમૂહ બનાવવાની આપણે. હા લકડા મૂચીને ચૂલામાં તૈયાર કરવાનું હોય ભાઈ. તો ભાઈ મળીએ હવે બધા અમે એ.
તો હું બધું
તો ભાઈ મળીએ આગળ, ચાલુ રાખજો બધા વિડીયો જોજો પૂરો.
ટેન્શન મત.
આ પોતે બ્લોગરને આ તો કોમે લગાવ્યો, કહી દીધું કે ભાઈ તું વિડીયો બનાવતો એવું થઈ ગયું, કોમ જે ભાજ આવે ને ચૂપચાપ કરી દેવાનું. શું ભાઈ બ્લોગર શાંતિ?
હાલ મારો વારો હોય છે, બીજાનો વારો હશે.
જો ભાઈ આ તો ધોઈ રહ્યો છે અને એ આરો મારો ભાઈ ઉસ્તાદ કાપી રહ્યો છે ડુંગળી ટમાટર ને એ બધું.
એક સાલન બનાવવાનું છે.
જોઈ લો તમે. હવે આગળ બ્લોગમાં બની રહ્યો, મજા આવશે તમને આજના બ્લોગમાં.
કામકાજ ચાલુ હો, તમે જુઓ ખાલી મારા ભાઈ બિચારા મજૂરી કરી રહ્યો. એક ભાઈ અંદર નમાજ પડે, ખાવાના હાથેથી નમાઝને બધું પાબંદી રાખવી પડે. એવું કેવું આદિલભાઈ? ભલે ખાવા છો બી ખો. અને અમારા ભાઈ બીજો આ ખાલી રખડે જાય, હવે એને ખાવા ખાય ને પછી કોમ કરાવવાનું છે.
તો ભાઈ મળીએ આગળ વિડીયોમાં. ભાઈ ફાઇનલી કોમકાજ ચાલુ થઈ ગયું. આ જુઓ, આ તમને હું બતાવું.
પેલી પ્લેટ લાવજે.
આ ડુંગળી બુંગળી આવી ગયો, હવે વઘાર થાય. આ બધા માણસો જો પેલા કોઈ કોમ કર્યું નહીં, હવે એને મારે કોમ કરાવવું પડશે કોઈ બી કરીને.
ભાઈ લે છે ચમચાથી હલાવવાનું.
કઈ હવે હલાવા આવ્યા ચમચો લઈને. મારા ભાઈ જો બિચારો વઘાર બનાવે, મને મજૂરી કરીએ ને તો એના પર પૂરા પૂરા પૈસા લીધા.
લે વળગવા તો દે, હું લકડા મૂકી.
જો ભાઈ મસાલો નોખાય છે. એ
ચમચ લે છે.
હવે પાણી લાય.
તું કોઈ કોમ કર્યું નહીં, તું બોલ બોલ મત કર.
આપડા પાણી લાવજે.
હા ભાઈ, હું પોણી લાવું.
કોઈ કોમ કર્યું નહીં, ખાલી વાસણો હાલે.
લે થાળી મૂકું.
તો આ ડાયો બનાવો, પાણી નસી નસીને ડાયો બનાવે.
સીધા મારા બેનસે ખાવા બનાવે એટલે હું કોમ ના કરું વળી.
જો કા જો આ
આપણે હું પ્લેટ કંગાલ જેવો હતો. બસ હવે થોડું પાણી નાખો.
જો ભાઈ પ્રોસેસિંગમાં છે ભાઈ, તમે જોઈ લો બધું.
આગળ ભાઈ આગળ.
ભાઈ ભાઈ કરે છે બાર્યો.
નાખ થોડું નાખ.
ભાઈ આ બધા હવા આયા બે જ રાજુ મોટી હસ્તીઓ. હવે આ બેન વાહન ધોરાવાના,
તૈયાર થઈ જાય ને એટલે જ બોલાવાના. લે વધારે ફોન કોન ના કરવાના.
એટલે વાહન ધોરાવાના છે તમને.
બ્લોગર ને ઠઠાવે.
બેટા તું ખાલી વાળ દોરાવી લેજો, ખતરનાક તને.
કેટલી વાર હે? વાળ વાળ કોઈ નહીં ધોવે.
જોવું ને
એ ખાવા બદલ લે.
હું જોવું.
અબુ.
हेलो भाई, हम सात दोस्त लोग हैं, खाना बना रहे हैं, खाना बन गया है, अभी बर्तन धोने की बारी है, सब लोग झगड़ रहे हैं। मैं आपको सात नाम सजेस्ट कर रहा हूँ, इसमें से कौन बर्तन धोएगा आप बताओ। एक मेरा नाम है mikdad, अहमद, मोहम्मद, इकराम, आदिल, हसन और अखिल। इसमें से कौन बर्तन धोए?
चलो मैं एक मजेदार तरीके से चुनता हूँ। मैं कहूंगा कि हसन को बर्तन धोने की जिम्मेदारी दी।